હર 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 મહાદેવ. હવે આજે Shiv Kavach આપણે ElectionReform, વધતું પોલ્યુશન અને એપીએમસીમાં શાકભાજીના ભાવ ડિસ્પ્લે કરવામાં નથી આવતા, જેથી આપણે સારું શાકભાજી યોગ્ય ભાવે ખરીદી નથી શકતા અને ખેડૂતોને પણ યોગ્ય ભાવ મળતો નથી. આના પર અમે બહુ ઘણું ડિસ્કશન કર્યું. અમે એક હૈદરાબાદની સંસ્થા છે એની જોડે કામ કરતા હતા રાજેન્દ્રનગરમાં, NIRD, National Institute of Rural Development. એમાં RTRP હતું, રૂરલ ટેકનોલોજી રિનોવેશન પાર્ક. એટલે ત્યાંના લોકો જંગલમાં કેવી રીતે રહેતા હતા, દરેક આદિવાસીના ઘરો કેવા હતા, અને એક RaituBajar ચાલે છે હૈદરાબાદમાં, જેમાં ખેડૂતો ડાયરેક્ટલી શહેરના જે કસ્ટમર હોય ને એમના સંપર્કમાં સીધા આવે છે. તો સરકારને અમારી વિનંતી છે કે એક નીરો સેન્ટર અને RaituBajar પિનકોડ વાઇઝ મોટી મોટી સોસાયટીઓમાં ચાલુ કરે, જેમાં ખેડૂતો પોતાનું ઉત્પાદન સીધું ગ્રાહકોને વેચી શકે, જેથી ગુણવત્તાવાળી વસ્તુ યોગ્ય ભાવે મળે. અત્યારે શું થાય છે, શાકભાજીમાં પાણી નાખેલું હોય, ઘણી વખત પેરાફિનની લેયર કરેલી હોય, એક્સપાયર શેલ્ફ લાઈફ એક્સટેન્ડ કરવા માટે બધા કેમિકલો છંટકાવ થયા હોય, અને પછી એને છંટકાવને નીકાળવા માટે કૈગન વોટર ને બધું અલગ અલગ ટાઈપના પીએચના પાણી વાપરવા પડે. એ બધું ના વાપરવું પડે એના માટે આ છે. બીજું નીરો સેન્ટર, આપણે લાલ દરવાજા સિવાય બીજે ક્યાંય અમદાવાદમાં નીરો સેન્ટર નથી. એટલે સરકારને નમ્ર વિનંતી કે જેટલા પણ એમએલએ છે એમને નીરો સેન્ટર ઊભું કરવા વિનંતી. ત્રીજું ElectionReform. હવે મિઝોરમ પીપલ ફોરમ, તમને કદાચ ખબર હશે મિઝોરમ પીપલ ફોરમ શું છે કે નથી ખબર. ત્યાં એક વખત હિંસા થઈ, જેમાં યુવાનો ખોટી રીતે પાર્ટીનો પક્ષ લઈને ગુજરી ગયા, અને આપણે પણ આ આરક્ષણ આંદોલન થયેલું એમાં આવું થયેલું. એટલે ત્યાંના લોકોએ નિર્ણય લીધો કે આપણે જે લોકો ઇલેક્શન લડે એ જે ઓડિટોરિયમ કે ચર્ચ કે કશું પણ ખાલી હોય અને ઇલેક્શનમાં ઇન્ટરેસ્ટ હોય એવા લોકો 5-10 રૂપિયાની ટિકિટ લઈને એમને સાંભળે 15-15 મિનિટ, અને ઇલેક્શનનું બહાર કેમ્પેનિંગ રોકાઈ જાય, જેથી ઇન્ફ્લેશન રોકાય. આવો મિઝોરમ પીપલ ફોરમે નિર્ણય લીધો અને આખા રાજ્યમાં આ કાયદો પસાર કરી દેવામાં આવ્યો કે કોઈ પણ ઇલેક્શન થાય એટલે જે ઓડિટોરિયમ હોય એમાં જેમણે ફોર્મ ભર્યું હોય ને જેમના ફોર્મ પાસ થઈ ગયા એ એમએલએ બને કે એમપી બને તો શું કરવા માગે છે એનું આખું માસ્ટર પ્લાન 5 વર્ષનું પીપીટી સ્લાઇડ કે જે પણ હોય પ્રેઝન્ટેશન સાથે આપે, જેથી એનું લાઈવ પ્રસારણ થાય અને આ બધા કેમ્પેનમાં પૈસા બિલ્ડરના અને બધા લોકોના રોકાઈ જાય છે કંઈ ને કંઈ વાયદા ખોટા ખોટા કામો કરાવવા માટે ખોટી રીતે ગેરરીતિથી કામો એમએલએ પાસે કરાવવા હોય, એટલે ખરેખર જે સમાજ સેવકો હોય ને એ જ ઇલેક્શન ફોર્મ ભરે, કેમ કે બાકી બધા લાલચુ હોય. એમએલએ એમપી કે આ મારું કામ થશે અને હું બીજાના કામ કરાવીશ, એટલે મારે એમએલએની ટિકિટ આ પાર્ટીથી ખરીદવી છે. એવું ના થાય એના માટે મિઝોરમ પીપલ ફોરમે કાયદો પાસ કર્યો. આપણે સ્પેશિયલ લીવ પિટિશન કરીને સુપ્રીમ કોર્ટમાં કાયદો આખા દેશમાં ઇમ્પ્લિમેન્ટ થાય, જેથી લોકશાહીમાં લોકોનો વિશ્વાસ વધે. બાકી લોકશાહીના ચારે સ્તંભો વેચાઈ ચૂક્યા છે, દરેકના છોકરાઓ હોય, બરાબર, એટલે એમના ઈગો સેટિસ્ફાઈ કરવા માટે ઉચ્ચ લેવલ પદ પર જે લોકો બેઠા હોય ચારે સ્તંભોમાં, એમણે કંઈક ને કંઈક કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે. આ તમારા મારા બધાના ઘરની આજ દુઃખભરી કહાની છે. હવે આમાંથી આપણે બહાર નીકળી નથી શકવાના. વડ વગર વેલો ઉપર જાય નહીં, એ સનાતન સત્ય છે. એટલે આ ElectionReform ના થાય અને જે ભૂલો રોજ જે ભીત ચિતરાઈ જાય, સરકારી ભીતો ચિતરાઈ જાય, કોમન દિવાલો રોડ બાજુની હોય એ ચિતરાઈ જાય, એટલે ઇલેક્શન એક ટાઈમપાસ મજાક બની ગયું છે. અને ઇલેક્શન ઓટોનોમસ બોડીને પણ કંઈ ઇન્ટરેસ્ટ નથી. આ બધી વસ્તુ દર વખતે રિપીટ થાય તો એ કશું કરી શકતું નથી. અને એમાં મ્યુનિસિપાલિટીને આવક ઓછી થાય એટલે આપણા હાઉસ ટેક્સ વધે, એટલે સરવાળે નુકસાન નાગરિકોને જ છે. નાગરિકો બોલતા નથી, અમને રાજકારણમાં રસ નથી, પણ રાજકારણીઓને તમારામાં રસ છે એટલે પછી વધારે દે, બરાબર, હોમ ટેક્સ ભરો, પછી તમને રસ નથી ને, ફિલસુફિયાની વાતો કરી કરીને જિમ્મેદારીથી ભાગવું છે, બરાબર, એટલે પછી તમારે ભોગવવું પડે, પછી રોવાનું નહીં. એટલે આ બધું થાય છે. એટલે એવું કહેવાય ને, જેવી પ્રજા એવો રાજા, બરાબર, એવું જ થાય. સારા કાયદા પસાર ના થાય તો કોમર્શિયલ એક્ટિવિટી સોસાયટીઓમાં થાય. સારા કાયદા પસાર ના થાય તો પછી છોકરાઓ હેરાન થાય ટ્યુશન ક્લાસમાં. સારા કાયદાઓ પસાર ના થાય તો ક્લિનિકલ ટ્રાયલમાં તમે ક્યારેક ને ક્યારેક ભોગ બની જાઓ. સારા કાયદા પસાર ના થાય તો તમને સરકાર ફરજિયાત વેક્સિન અપાઈને તમને વધુ બીમાર કરી દે, mRNA vaccine. સારા કાયદા પાસ ના થાય તો નેનો પાર્ટિકલ્સ કેવી રીતે એક પર્ટિક્યુલર વાઇબ્રેશન પર કામ કરીને તમને ફાઇબ્રોસિસ, થ્રોમ્બોસિસ કરે છે એનું જ્ઞાન તમારી પાસે ના રહે અને તમે ગભરાઈને RTPCR test કરાવવા જાઓ, બરાબર. સારા કાયદા પાસાર ના થાય તો તમને એક માણસ રાત્રે 8 વાગે કહીને નોટબંધી કરાવે અને પેટીએમને તમારી આખી સપ્લાય ચેન મેનેજમેન્ટ આપી દે અને મેન્યુફેક્ચરિંગ યુનિટ આપણું પડી ભાગે. સારા કાયદા પસાર ના થાય તો સ્ટાર્ટઅપમાં સ્કેમ ચાલુ થાય. સારા કાયદા પસાર ના થાય તો જે લોકોને આવડત નથી એ લોકોને બિઝનેસ લોન મળી જાય અને પછી પ્રધાનમંત્રીને ફાઇનાન્સ મિનિસ્ટર એમને લોન માફ કરે અને તમારા સિનિયર સિટીઝનને આપણા લોકોના એફડીના વ્યાજ દર ઓછા થઈ જાય, બરાબર. સારા કાયદા પસાર ના થાય તો લેભાગુ લોકો બુટલેગર બનીને બૂથ કેપ્ચરિંગ માટે પોલિંગ એજન્ટ બનીને ખોટું રિઝલ્ટ લાવે. સારા કાયદા પસાર ના થાય તો અપક્ષ ઉમેદવારો સેટિંગ કરીને એમના પોલિંગ એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ વેચી કાઢે મોટી મોટી પાર્ટીઓને, બરાબર. સારા કાયદા પસાર ના થાય તો રિટર્નિંગ ઓફિસર, શું કહું હવે તમને, કશું કામ ના કરે ને આપણે ઓબ્ઝર્વર પાસે જવું પડે. સારા કાયદા પસાર ના થાય તો આર્ટિકલ 311નો મિસયુઝ કરીને આઈએએસ ઓફિસરો કામ કરવામાંથી ભાગે. સારા કાયદા પસાર ના થાય તો કરપ્શન થાય ટૂંકમાં, બરાબર. એનું અમલીકરણ વ્યવસ્થિત ના થાય તો. એટલે આપણે ElectionReform ના થતું હોય તો ફરીથી રાજાશાહી લાવી દો. અખંડ ભારતમાં જે ભગવા સામે આપણે નતમસ્તક થઈએ છીએ, નવા રાજાઓ માટે યુદ્ધની ઘોષણા કરી દો, કેમ કે આ માનસિક યુદ્ધ જ છે, એના કરતાં શારીરિક યુદ્ધ અને હવે બાયોલોજીકલ યુદ્ધ જ થવાનું છે. આ બધું તો પત્યું. એટલે તમે વિચારો, તમે જે લોકશાહી ગણો છો એ માનસિક યુદ્ધ છે, અને હવે તમારા પર શરીર, તમારા શરીરોએ વેચી કાઢ્યા છે આ લોકોએ લોકડાઉન પછી. તો તમે કોઈ પણ દવાનું એક્સપેરિમેન્ટ કરી શકો છો. અપાર કાર્ડ એજ્યુકેશન પોલિસીમાં ભણાવવા સિવાયના બધા જ કાયદા પસાર થઈ ગયા કે તમને છે ને ઇમ્યુનાઇઝેશન ઓફ ઓલ વિદ્યાર્થીઓને ઇમ્યુનાઇઝેશન કરવા માટે સરકાર ગમે ત્યારે વેક્સિન ખરીદીને વિદેશી કંપનીઓને તિજોરી ખાલી કરી શકે છે. માસ્ટર સ્ટ્રોક, અને કયા માસ્ટર સ્ટ્રોક, ન જોઈતી વેક્સિનો લેવડાવે, કેમ કે તમે જન્માક્ષર મેળવવાના નથી, અને જન્માક્ષર ના મેળવો એટલે માનસિક કે શારીરિક ખોડખાપણવાળા બાળકો આવશે, એટલે ફાર્મા માફિયાઓને વધારે આવક. મોડર્ન બનવાના નુકસાનો. આ સાથે Shiv Kavach પ્રારંભ કરીએ છીએ. લવ મેરેજ કરીને પછી આગળ તમારી પેઢી કે આવનારી પેઢીએ ભોગવવાનું. જેવી રીતે અમારે ત્યાં એક જણને મસ્ક્યુલર ડિસ્ટ્રોફીવાળા બાળકો આવ્યા, બીજાને હાર્ટમાં કાણું આવ્યું, ત્રીજાને ડાઉન સિન્ડ્રોમવાળા બાળક આવ્યા, બે લવ મેરેજ કરેલા, એકના જન્માક્ષર નહોતા મળતા. એટલે પછી આવું થાય અને પછી કહીએ તો એમને ખોટું લાગે. જેનેટિક એન્જિનિયરિંગ આપણે ભણ્યા હોઈએ કે આ જેનેટિક એન્જિનિયરિંગને આને કંઈક કનેક્શન છે, પણ શું કનેક્શન છે હજુ સંશોધન કરવાનું બાકી છે. એટલે અમને સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે વૈદિક એસ્ટ્રોલોજીનું આપણું જ્ઞાન છે એને સાયન્ટિફિકલી સમજાવીને આજના યુવાનોને સમજાવીએ, જેથી લોકો આ બધી વસ્તુઓમાં, ઓર્થોડોક્સ વસ્તુઓમાં માનવાનું ચાલુ કરે કે આપણા ગડાઓ ખરેખર સાચા હતા. નહીં તો જીન મેપિંગવાળી કંપનીઓ સરકારને લૂંટીને જતી રહેશે પછી કાગઝ નહીં દિખાએંગે ગેંગના નાટકો કરીને. અશ્વ Shiv Kavach સ્તોત્ર મંત્ર છે બ્રહ્મ ઋષિ અનુષ્ટપે છંદસે શ્રી સદાશિવ રુદ્ર દેવતા હરિહીમ શક્તિ વહમ કિલકમ શ્રીમ હ્રીમ ક્લીમ બીજમ સદાશિવ પ્રીત્યતે Shiv Kavach સ્તોત્ર જપ વિનિયોગ.
ઋષાદિન્યાસ ઓમ રમ રસે નમઃ શીર્ષી અનુષ્ટપે છંદસે નમઃ મુખે શ્રી સદાધિ રુદ્ર દેવતાય નમઃ હૃદિ હ્રીમ રમ શક્તિય નમઃ પાદ્યો વહમ કિલકાય નમઃ નાભો શ્રીમ હ્રીમ ક્લીમિતિ વજાય નમઃ ગુહે વિનિયોગાય નમઃ વિનિયોગાય નમઃ સર્વાંગે. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામને ઈશાનાત્મા અંગુષ્ઠાભ્યામ નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ નમ હ્રીમ હ્રીમ ચતુર્થી ધામને તત્પુરુષાત્માને તર્જિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ મમ રૂમ અનાદિ શક્તિ ધામને અઘોરાત્માય મધ્યમાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ શ્રીમ હ્રીમ સુત શક્તિ ધામને વામ દેવતાત્માય અનામિકાભ્યામ હુમ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિ ધામને સદ્યોજાતાત્માય કનિષ્ઠાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામરે સર્વાત્માને અસ્ત્રાય ફટ. હૃદયાદિના અંગન્યાસ ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામને ઈશાનાત્માય હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ નમ હ્રીમ ચતુર્થી ધામને તત્પુરુષાત્માય શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામરે અઘોરાત્માને શિખાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ શ્રીમ હ્રીમ સતશક્તિ ધામરે વામ દેવતાત્માય કવચાય હુમ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિ ધામને સદ્યો જાતાત્માય નેત્રત્રાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામને સર્વાત્માને અસ્ત્રાય ફટ. અત ધ્યાનમ વજ્રસ્તમ ત્રિનયનમ કાલકંઠમરિન્મમ સહસ્રકર વિગ્રમ વંદે શંભુ મોહપતિહમ ઋષભુ રથપારમ સર્વપુરાણ ગુહ્યમ નિશેષ પાપો ગરમ પવિત્રમ જયપ્રદમ સર્વ વિભ્રિમોચમ વક્ષ્યામિ શિવમ કવચમ હિતાય નમસ્કૃત્ય મહાદેવમ વિશ્વવ્યાપિનીમ ઈશ્વરમ વક્ષ શિવમયમ સર્વ વર્મ સર્વરક્ષાકારમ નૃણામ સુચો દેશો સમાસીનો યથાવત કલ્પિત આસન જીતેન્દ્ર જીત પ્રાણક્ષ વામ વયમ વયમ હત્પુંદ્રિકાંત સંવિષ્ટમ સ્વદેશ વ્યાપ્ત નભો અવકાશમ અવિદિત સૂક્ષ્મ મનદ્વાદ્ય ધ્યાનંદ પરાનંદ મય મહેશ ધ્યાનાવધૂત અખિલ કર્મ ચિરમ ચિરન નિમગ્ન ચેતઃ ષડક્ષર સમાહિતાત્મા શિવન કુર્યાત કવચેન રક્ષા મામ પાતુ દેવ અખિલ દેવતાત્મા સંસાર કુપે પતિતમ કબીરે તન્નામ દિવ્યમ વરમંત્ર મૂલમ દુનોતિ મે સર્વમગમ પ્રતિષ્ઠમ સર્વત્ર મામ રક્ષતુ વિશ્વમૂર્તિ જ્યોતિર્મયાનંદ ગણક્ષિતાત્મા અણરણુ શક્તિ રેકસ ઈશ્વર પાતુ ભય દશચાર યો ભૂસ્વરૂપેણ વિભતિ વિશ્વ પાયસ ભૂમિર્કિર્યષ્ટમૂર્તિ યોપે સ્વરૂપેણ નૃણામ કરોતિ સંજીવનમ સો અવતુ મામ જલભ્ય કલ્પાવસ્ને ભુગ્નાની દસવા સર્વાણી યો નિત્ય નીતિ પુરીલીલા સ કાલુદવતુ મામ દવાગ્ને રવાત્ય પીતે ખિલા ચતાપત પ્રદીપ દિદિ કનક વાસો વિદ્યાવરાપિત કુટાર પાણી ચતુર્મુખ સત્પુરુષ ત્રિનેત્ર પાચ્યમ સ્થિતિમ રક્ષતુ મામસ્ત્રમ કુટાર વેદાંકુશ પાશશૂલ કપાલ ડકાક્ષ ગુણ દદાન ગુણાન દદાનઃ ચતુર્મુખ નીલુચી શ્રીનેત્ર પાદ ગૌરવ દિશી દક્ષિણ કુંદનુ સંસ્ફટિક વાસો વેદાક્ષમાલા વરદા ભયંકર રક્ષક ચતુર્વક્ત્ર ઉર પ્રભાવ સદ્યતિ જાતો હતું મામ પ્રતિચ વરાક્ષમાલા ભયટંક સરોજ કિટલ સમાન વર્ણ ત્રિલોચનક ચારુ ચતુર્મુખ મામ પાયાતુ દિશ્યમ દિશી વામદેવ વેદા ભયંકર ભયષ્ટંક પાશટંક કપાલ ડકાક્ષક શૂલ પાણીહ સિદ્ધુતિ પંચમુખો અવતારમાં મીશાનો રદમ પરમ પ્રકાશ મુદ્રાનામ ચંદ્રમૌલી રપાલમ બાલ નેત્ર નેત્ર મમ વગ્નેત્ર હરિનાથ સદા રક્ષતુ વિશ્વનાથ પાશુતિ મે શ્રુતિ ગીતિ ગીતિ કપાલમ વ્યાત સતતમ કપાલી વક્ત્રમ સદા રક્ષતુ વે પંચવક્ત્રો જીહા સદા રક્ષતુ વેદ ચિહ્ન જીવઃ કંઠમ ગિરોશતુ નીલકંઠ પાણી દ્વયં પાતુ પિનાક પાણી દુર્મલમ યાનમ ધર્મ બાહુ રવક્ષલમ દક્ષમ દક્ષમખાંતકો અવાયત મમભદ્રમ પાતો ગિરીન્દ્ર ધનો મધ્યમ દંતકારી હેરવતાતો મામ પાતુ ના ન અભિપાત કતિ દુચરીશ્વરો મે ઋતુમં પાતુ કુબેર મિત્રો જાનુદ્વય મે જગદીશ્વર હવે જંગયુગમ પુકમ કેતુર્યાતો પાદો મમ વેદ સુરવંદ પાદ મહેશ્વર પાતુ દિનાદિયા મે મામ મધ્યમ મે ઉતુ વામદેવ ત્ર્યંબકે પાતુ તૃતીયા મે વૃષધ્વજ પાતુ દિનાદિયા મે પાણી સાતો શશિશિખરો મામ ગંગાધર રક્ષતુ મામ નિશિતે ગૌરીપતિ પાતુ નિશા અવસાને મૃત્યુજય રક્ષતુ સર્વકાલમ અંતસ્થિતિં રક્ષતુ શંકરો મામ સ્થાણુ સદા પાતુ બહિ સ્થિતિ મામ તદંતરે પાતુ પતિ પશુનામ સદાશિવ રક્ષતુ મામ સમંતર તિષ્ઠતે માપદુગ્ર તિષ્ઠંતમ યાપદુગ તિષ્ઠમ વ્યાદ ભૂનેકનાથ પાદ વ્રજંતમ બ્રહ્મધારીનાથ વેદાંત વેદો અવતુ મામ મામ નિષ્ણામ મામ યહ પાતુ શિવ શયાનમ માર્ગેષુ મામ રક્ષતુ નીલકંઠ શિલાદि દુર્ગેષુ પુરતો યારી હરણ્ય વાસાદि મહાપ્રવસે પાન મૃગવા દુધાર શક્તિ કલ્પાન કાટો પટુ પટુ પ્રકોપ સ્ફુટાઠાસો ક્લિકંઠ કોશ ગોરારી શ્રીનાથ મધુ નિવાર મહાભય રક્ષતુ વીરભદ્ર પ્રત્યક્ષ માતા ઘટાવરુત સહસ્ર લક્ષયુત કોટી ભીષણ અક્ષોહિનામ શતમાતા ઇનામ છિંદન બુડો ગોરકુઠારધારે નિહંતુ દર્શન રાચી રજલ ત્રિશૂલમ ત્રિપુરાંકાશ સાધુ સિંહ શુકાદ્રિસ્થાન સંત્રાસ ત્વિષ ધનુ પિનાકમ દુસ્વપ્નમ દુષ્કમ દુર્ગતિતો દૌર મનસ્ય દુર્ભિક્ષ દુર્વ્યસન દુસ્સહ દુર્યશાસી ઉત્પાદતા બીષ્ટિમ સદગ્રહાતિ વ્યાધિક્ષ નાશયતુ મે જગતામધીશ. ઓમ નમો ભગવતે જલ જલ માલિનો ઓમ જલ જલ માની ઓમ નમો ભગવતે સદાશિવાય સકલ તત્વાત્માય સકલ તત્વ વિહરાય સકલ લોકે કત્રે સકલ લોકે ભદ્રે સકલ લોકે હર્ત્રે સકલ લોકેક ગુરુવે સકલ લોકેક સાક્ષિણે સકલ નિગમ ગોવાય સકલ વરપ્રદાય સકલ દુરિતાતિ ભજનાય સકલ જગત ભયંકર સકલ લોકેક શંકરાય શશાંક શેખરાય શાશ્વત નિજાભાસાય નિર્ગુણાય નિરુપમાય નિરૂપાય નિરાભાસાય નિરામયાય નિષ્પ્રપંચાય નિષ્કલંકાય નિર્દ્વંદાય નિસંગાય નિર્મલાય નિર્ગમાય નિત્યરૂપ વિભવાય નિરુપમ વિભવાય નિરાધાર્ય નિત્ય શુદ્ધ ભૂત પરિપૂર્ણ સચ્ચિદાનંદવાય પરમ શાંત પ્રકાશ તેજો રૂપાય જય જય મહારુદ્ર મહારૌદ્ર ભદ્ર અવતાર દુઃખ દારણ મહાભૈરવ કાલ ભૈરવ કલ્પાન ભૈરવ કપાલ માલાધર ખડવંગ ખંગ ચર્મ પાશા અંકુશ શૂલ ડબ ડમરુ ખડવંગ ખંગ ચર્મ પાશા અંકુશ ડમરુ શૂલ ચાપ બાણ ગદા શક્તિ બિંદીપાલ તોમર મુસલ મુદગર પટીસ પરશુ પરિક ભૂષણની શક્તિ શતક્રિયા ચક્રાતા યુદ્ધ ભીષણકાર સહસ્ત્ર મુખ દંષ્ટ્રાકરાલ વિકટાટહાસ વિસ્વારિત બ્રહ્માંડ મંડલ નાગેન્દ્ર કુંડલ નાગેન્દ્ર હાર નાગેન્દ્ર વલય નાગેન્દ્ર ચર્મદ્રય મૃત્યુજય ત્ર્યંબકે ત્રિપુરાંતક વિરૂપાક્ષ વિશ્વેશ્વર વિશ્વરૂપ વૃષભવાહન વિભૂષણ વિશ્વતો મુખ રક્ષતો વિશ્વતો મુખ સર્વતો રક્ષ રક્ષ મામ જ્વલ જ્વલ મા મૃત્યુ ભયમ પા મૃત્યુ ભયમ નાશે નાશે રોગ ભયમ ઉત્સવ દેવસાય વિષ સર્વ ભયમ સમય સમય ચોર ભયમ મારવાય મારાય મમ શત્રુ ચાટ યોચાટાય શુલેન વિદારાય વિદારાય કુઠારેણ વિધિ વિધિ ખગેન છિદી છિદી ખડવાગેન વિપદાય વિપદાય મુસ્લિમ નિષ્પેશે નિષ્પેશે બાણ હે સંતાડાય સંતાડાય રાક્ષસ રક્ષાંસી વિષય વિષય ભૂતાની વિદ્રાવાય વિદ્રાવાય કુષ્માંડલ વેતાલ મારી ગણ બ્રહ્મરાક્ષસન સંત્રાસાય સંત્રાસાય મામ ભયમ કુરુ કુરુ વિત્રસ્તમ મામા શ્વાસાય શ્વાસાય નર્ક ભયન મુદ્દાર્ય ઉદ્ધારાય સંજીવમ સંજીવ સુખદભ્ય મામા પ્યાય પ્યાય દુખાતુરમ મામાનંદય નંદ શિવ કવચેન મામા છાદ્ય છાદ્ય ત્રંબકે સદાશિવ નમસ્તે નમસ્તે નમસ્તે. ઋષભો આદિત્યત કવચમ શિવમ વદમ યાતમ મયા સર્વબાધા પ્રશ્નમનમં પ્રશ્મનમ રહસ્યમ સર્વદેહિનામ ય સદા ધાર્યન મંદર્ય શિવમ કવચముત્તમં ન તસ્ય જાયતે ક્વાપી ભયમ શમનુગ્રાત શિનાર્યુર્મૃત્યુમાપનમ આરોગોતો અપि વા સદ્યસુખમ વાપનતિ દીર્ઘમાયુક્ષ વિદંતિ સર્વદારિદ્ર્ય શમનમ સોમંગલ્ય વિવદતમ યોદતે કવચમ શિવમ સે વૈ રૂપે ચ પૂજ્યતે સ મા પાતક સંગતેર્મુચ્યતે ચોપાપાતકે દેહાંત શિવમાં બોધિ શિવર્માનુભાવતઃ ત્વમપि શ્રદ્ધયા વત્સ શિવમ કવચમુત્તમં ધાર્યસે મયા દત્તમ સદ્ય શ્રેય વ્યાપ્યસે ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણ 81 સહસ્ત્રમ તૃતીય બ્રહ્મોત્તર ખંડ અમોઘ શિવ કવચમ સંપૂર્ણ. હવે જે આ બધું જસ્ટિસ ફોર નયન અત્યારે 10મું ને 12મું ચાલુ થઈ ગયું છે. અમે શું કહેવાય, વિચાર વિમર્શ કર્યો અને વાત કરી બીજેપી કાર્યાલય અહીંયા હતું મણિનગરમાં કે જે લોકો 10મા 12મામાં ટ્યુશન નથી લેતા એમનું 10મું 12મું ના બગડે એટલે ચાલુ કરાવવા વિનંતી છે. બાકી બધું તમે ના ચાલુ કરો તો ચાલશે, પણ આ લોકોનું 10મું ને 12મું બગડે છે, કેમ કે એમણે ટ્યુશન પણ નથી કરતા અને પ્રેક્ટિકલ કરવા માટે બીજે ક્યાંય જતા પણ નથી. નોબલ ક્લાસીસ કે એવા કોઈ ક્લાસીસ અત્યારે જે હોય, જે વિજ્ઞાનના પ્રયોગો કરાવતા હોય, એટલે 10મું 12મું ચાલુ કર્યું. અમારી વિચાર વિમર્શમાં એમણે થોડો સાથ આપ્યો, એના માટે અમે અભિવાદન કરીએ છીએ મણિનગરના એમએલએ સાહેબનું. બીજું કે જે આ બધું ચાલી રહ્યું છે અત્યારે, આવા બધા કેસો, એમાં આજુબાજુના પાનના ગલ્લામાં 2000 અને 3000નું ડેટ ટ્રેપ ઇકોનોમી કહેવાય. વિદ્યાર્થીઓને ડેટ ટ્રેપ કરીને આવા સારા વિદ્યાર્થીઓને અમેરિકાના કોલ સેન્ટરોમાં રાખે છે અને ત્યાંની પ્રજાને લૂંટે છે. એવું ના થાય તો ગ્રુપ સ્ટડીના બહાને ત્રણ છોકરાઓ અને એક છોકરીઓ આવે છે ઘરે અને ત્યાંથી ઓપરેટ કરીને ટેલિગ્રામ, ટિન્ડર પર છોકરીનું ફેક આઈડી બનાવવામાં આવે છે અને ટેલિગ્રામ પર લઈને પૈસા લૂંટવામાં આવે છે. આ બધા રેકેટો ચાલે છે. એટલે સોસાયટીમાં જ્યાં આ બધી વસ્તુઓ ચાલતી હોય ત્યાં તમારે આગળ પડીને સાવચેત થવાની જરૂર છે અને જાણ કરવાની જરૂર છે કે આવું બધું સ્કેમ શોર્ટકટ રીતે યુવાનોને પૈસા કમાવા માટે કિમિયાઓ આ લોકો કરે છે. એમાં પાછળથી એ છોકરાઓ પકડાય એના કરતાં આગળથી આપણે સચેત થઈને આવી બધી એક્ટિવિટી સોસાયટીમાં ચાલતી હોય એ ત્વરિત બંધ કરાવી દેવી આ ચેરમેન અને સેક્રેટરીનું ધ્યાન દોરવા વિનંતી છે. કેમ કે અત્યારે યુવાનોને વોક કલ્ચરમાં ફસાઈ દેવામાં આવ્યા છે અને એમને સારી સારી હોટલોમાં અને રેસ્ટોરન્ટમાં જઈને ફોટા પડાવવા હોય છે, એટલે આવા બધા શોર્ટકટ રસ્તાઓ અપનાવે છે, જે લાંબા ગાળે એમના મા બાપ અને એમના જ્ઞાતિજનોને નડે છે. કેમ કે તમે ખરાબ કામ કરશો તો તમારી જ્ઞાતિની ક્રેડિટ ડાઉન થાય. એટલે આવા બધા જે ફેક આઈડી ટિન્ડર પર બને છે એમાં બહુ બધા ઉદ્યોગપતિઓના પૈસા ખંખેરવામાં આવે છે. બરાબર, આ બધી વસ્તુઓ પર તરત એક કાયદો બનાવવામાં આવે અને યુવાનો જે ભટકી ગયા છે એમને સીધા દૂર કરવામાં આવે. હર હર મહાદેવ.